Kahani મોંઘીબા, દીપ અને માનવતાનું અણમોલ સંબંધ. ગામના ખૂણામાં આવેલું એક રામ મંદિર, જ્યાં સવારથી સાંજ સુધી ભક્તોનો પ્રવાહ રહેતો હતો. આ મંદિરમાં છેલ્લા 3 દિવસથી એક વૃદ્ધ માતા બેસેલી હતી. ચહેરા પર લાગણીશીલ અને થાક હતો અને આંખોમાં આશાનું અજવાળું. મોંઘીબા એ આશામાં હતા કે તેનો પુત્ર દીપ, જે તેને અહીં મૂકી ગયો હતો, તે પાછો આવશે. દીપે તેને કહ્યું હતું, માતાજી, હું તમારું ધ્યાન રાખી શકું તેમ નથી. ભગવાનના આશરોમાં તમારું ભલું થશે. મોંઘીબા આ શબ્દો સાંભળીને કંઈ પણ ખોટો ભાવ રાખ્યા વગર શાંતિથી બેસી ગયા. તે મમતા અને માફીનો જીવતું ઉદાહરણ હતું. કાજલ અને તેનો પરિવાર મંદિરની આજુબાજુની ઝૂંપડપટ્ટીમાં રહેતા. કાજલ એક અનાથ હતી, પણ તેની જિંદગીમાં એક આશરો હતો, તેનો પતિ પરાગ અને તેના બે બાળક, વીણા અને યશ. પરાગ દરરોજ મજૂરી માટે જતા અને કાજલ નાના કામકાજ કરીને ઘર ચલાવતી અને મહેનત કરતી. વીણા અને યશ બંને નાના બાળક હતા, જેમના મોઢે હંમેશા હાસ્ય હોય, પરંતુ તેમના કપડાં અને જીવનશૈલી ગરીબીની ગાથા કહેતા. મોંઘીબા અને કાજલની મુલાકાત. સવારે જ્યારે કાજલ મંદિરમાં પોતાની પ્રાર્થના કરવા માટે બેસેલી હતી, ત્યારે તેની નજર ચબૂતરે બેઠેલી મોંઘીબા પર પડી. તે મોંઘીબા પાસે ગઈ અને નરમ અવાજમાં પૂછ્યું, માતાજી, તમે અહીં શા માટે બેઠા છો? હું તમને 3 દિવસથી જોઉં છું. કેમ અહીં બેઠા છો? કોઈની રાહ જુઓ છો? હા બેટા, હું મારા પુત્રની રાહ જોઉં છું. તે કોઈ કામમાં હશે, હમણાં આવીને મને લઈ જશે. કાજલ આ વાત સાંભળી અંદરથી તૂટી ગઈ. તેણે જીવનમાં કદી માતા પિતાનો પ્રેમ અનુભવ્યો ન હતો, પણ મોંઘીબા જેવી દયાળુ વૃદ્ધને આ સ્થિતિમાં જોઈ તે ચકિત થઈ ગઈ. કાજલે તરત જ કહ્યું, માતાજી, મને નથી લાગતું કે તમારો દીકરો તમને લેવા આવશે. ચાલો તમે મારા ઘરે. તમારો દીકરો આવશે તો પછી તેની સાથે તમે જતા રહેજો. તમારે અહીં બેસવાની જરૂર નથી. તમે મારી માતા જેવા છો. ચાલો, મારી સાથે મારા ઘેર આવો. મોંઘીબા એ ના પાડી દીધી અને કહ્યું, મારો દીકરો મને લેવા આવે, મને અહીં ના જોવે, મને ગોતવા માટે હેરાન થાય, તે માટે હું અહીં જ બેઠી છું. હમણાં આવી જશે. કાજલ કંઈ બોલી નહીં અને જતી રહી. ઘરે જઈ બધી જ વાત તેમના પતિને કરી. બીજા દિવસે સવારે મંદિરે જાય અને જોવે ત્યાં તો માણસોનું ટોળું ત્યાં ફરી વળ્યું હતું. તરત જ કાજલ ત્યાં ગઈ, જોવે છે કે માતાજી આડા પડી ગયા હતા. તેમને 4 દિવસથી કંઈ ખાધું ન હતું, તે માટે અશક્તિ આવી ગઈ હતી. પાણી મંગાવ્યું અને છાંટીને જગાડ્યા અને કહેવા લાગી, તમે ચાલો મારા ઘરે, થોડુંક જમી લ્યો. પેલી વાર તો મોંઘીબા એ ના પાડી દીધી, પણ બીજી વાર અચકાઈ, પરંતુ કાજલના ભાવુક અને દયાળુ અવાજમાં જે સંવેદના હતી તે સાંભળી તે તેમને ના કહી ન શકી. કાજલ મોંઘીબાને પોતાના નાનકડા ઘેરે લઈ ગઈ. આ ઘરમાં મુશ્કેલી ભરેલું જીવન ચાલતું હતું, પણ પ્રેમ અને સંવેદનાનો ભંડાર હતો.
વીણા અને યશ પોતાના નવા દાદી મોંઘીબાને જોઈ ખુશ થઈ ગયા. બંને બાળકો તેમને ચાહવા લાગ્યા. પરાગ જ્યારે આ નવી સભ્ય વિશે જાણ્યું ત્યારે તે પહેલીવાર કાજલ પર ગુસ્સે થયો. કાજલ, આપનું જીવન પણ મુશ્કેલીમાં છે અને તું હવે નવી જવાબદારી લાવી છે. અમે મોંઘીબાને કેવી રીતે સાચવીશું? કાજલે શાંતિથી જવાબ આપ્યો, પરાગ, કદીક મમતા અને માનવતા માટે આપણા પરેશાનીઓને પર રાખવી પડે છે. જો આપણે તેમને સહારો આપીશું તો ભગવાન કદાચ આપનું જીવન સુધારી દેશે. પરાગ આ વાત પર વિચાર્યું અને અંતે કહેલું, મારે મારા સંતાનો માટે જીવવું છે અને જો તું માને છે કે મોંઘીબા માટે આ યોગ્ય છે તો હું આ સ્વીકારું છું. તેમ કરતા કરતા દિવસો પસાર થતા ગયા અને મોંઘીબાને પોતાનો પરિવારની જેમ રહેવા લાગ્યા. બધા બહુ જ ખુશ હતા. મોંઘીબા થોડું થોડું કામ કરાવતા ઘરનું. મોંઘીબા જ્યારે એક દિવસ કરિયાણું લેવા જતા હતા, રસ્તામાં તેને એક હીરા ભરેલી પોટલી મળી. ચારે બાજુ જોવા લાગ્યા, કોઈ પણ ના હતું. મોંઘીબા ત્યાં જ બાજુમાં એક વડલો હતો, ત્યાં બેસી ગયા અને રાહ જોવા લાગ્યા. સાંજ પડવા આવી, કોઈ પણ ના આવ્યું લેવા. મોંઘીબા જવા માટે ઊભા થયા ત્યાં એક સામેથી લક્ઝરી મોટી ગાડી આવી રહી હતી અને તેમની સાથે 3-4 ટુવ્હીલવાળા પણ હતા. તે બધા ત્યાં આવીને તે જગ્યા પર કંઈ ગોતવા લાગ્યા. મોંઘીબા એ અવાજ કરીને બોલાવ્યા અને કહ્યું, બેટા, શું શોધી રહ્યા છો? ત્યારે તેમના શેઠ ગાડીમાંથી ઉતરીને આવ્યા અને કહેવા લાગ્યા, માતાજી, અહીં અમારી અનમોલ વસ્તુ ખોવાઈ ગઈ છે, તે અમે ગોતી રહ્યા છીએ. શું વસ્તુ છે મને જણાવો. શેઠે કીધું કે હીરાની પોટલી છે, જે બહુ જ કિંમતી છે. માતાજી જોવા માટે પૂછ્યું, કેવા કલરની હતી? શેઠે કહ્યું, મરૂન કલરની હતી. ત્યારે માતાજીએ તે પોટલી શેઠને આપી દીધી. તે જોઈને શેઠ બહુ જ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, હું તમારો જીવનભર આભારી રહીશ. ત્યારે માતાજીએ કહ્યું કે મારે એક દીકરો છે, તેને સારી નોકરીએ લગાવો છે. તમારી પાસે કોઈ નોકરી હોય તો તેમને આપો, તો તમારી બહુ મહેરબાની થાય. શેઠે તરત જ હા પાડી અને કહ્યું, ચાલો માતાજી, હું તમને તમારા ઘરે મૂકી જાઉં અને તમારા દીકરા ને મળી લેવ. ગાડીમાં બેસાડી ઘરે આવ્યા. જ્યારે ઝૂંપડપટ્ટીમાં ગાડી આવી, બધા જ લોકો જોવા માટે ભેગા થઈ ગયા કે આ ગાડીમાં કોણ આવ્યું. ત્યારે માજી બહાર નીકળ્યા અને તેમના ઘરમાં લઈ ગયા. પરાગ ત્યારે હજી આવ્યો ન હતો. માજીએ કહ્યું, મારો દીકરો કામ પર ગયો છે, હમણાં આવી જશે થોડી જ વારમાં. ત્યાં થોડી જ વારમાં પરાગ આવ્યો. લોકોનું ટોળું તેના ઘર ફરતે હતું. આ જોઈને જલ્દીથી અંદર આવ્યો અને જોવે છે ત્યાં તો તેના શેઠ બેઠા હતા. જોઈને કહેવા લાગ્યો, તમે કેમ અહીંયા? મારી કાંઈ ભૂલ થઈ ગઈ છે?
કે કોઈએ મારી ફરિયાદ કરી છે. શું થયું મને કીધું હોય તો હું આવી જાત. શેઠ પણ જોઈને ઓળખી ગયા કે આ અમારો સિક્યુરિટી ગાર્ડ છે. શેઠે કહ્યું, કાલથી તારો પગાર મહિને 30,000 થઈ જશે અને તારે મારા પર્સનલ આસિસ્ટન્ટ થઈને રહેવાનું છે. કંઈ કામ કરવાનું નથી, મારી સાથે ઓફિસમાં બેસવાનું છે. એટલું કહીને શેઠ ચાલ્યા ગયા. પરાગ હજી મૂંઝવણમાં હતો કે મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે. ત્યારે મોંઘીબાએ કહ્યું, બેટા, આજે હું કરિયાણું લેવા ગઈ. પછી તેણે બધી વાત વિગતવાર કહી. પછી પરાગ સમજી ગયો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. તેમને પોતાનું ઘર પણ લઈ લીધું, બધું જ સારું થઈ ગયું. એક દિવસ પતિ પત્ની સાજે સૂતા સૂતા વાત કરતા હતા, જો આપણે મોંઘીબા ને ન લાવ્યા હોત તો આજે આપણા આવા દિવસો ના હોત. મોંઘીબા એ આપનું જીવન સુધારી દીધું છે. આવી વાતો કરતા હતા કરતા કરતા સૂઈ ગયા અને બીજે દિવસે સવારે મંદિરે જાય છે. મોંઘીબાના પુત્ર દીપને તેની ગલત ફેંસલાનો આનંદ ન હતો. તેને નોકરી ગુમાવી હતી, પત્નીએ તેને છોડી દીધો હતો અને તે બરબાદીનો સામનો કરી રહ્યો હતો. મોંઘીબા જ્યારે મંદિરે દર્શન કરીને ઘરે જતા હતા ત્યારે તેમનો દીકરો જોઈ ગયો અને તેમની પાછળ તેમને બોલાવવા માટે ગયો. ત્યાં તેમનું ઘર આવી ગયું અને ઘર સુધી પહોંચ્યો. તેના જીવનની નિરાશામાં તે અંદર જવાની હિંમત કરીને મોંઘીબાના પગે પડી ગયો, માતાજી, મને માફ કરી દો. મેં ખૂબ જ મોટી ભૂલ કરી છે, તમારું દિલ દુભાવ્યું. મોંઘીબા તે સમયે બોલ્યા, દીપ, હું તને મારી તનખા નથી, માતાની મમતા હંમેશા મફત હોય છે. હું તને માફ કરીશ, પણ તને એક સજા આપવાની છે કે તારે માનવતાની સેવા કરવી પડશે. આ સાંભળી દીપે નક્કી કર્યું કે તે હવે નવું જીવન શરૂ કરશે, ગરીબોની મદદ કરશે અને પોતાની ભૂલોને સુધારશે. શિક્ષા. આ વાર્તા શીખવે છે કે સત્યકથાઓમાં માતાનો પ્રેમ અને માનવતાનું તત્વ ક્યારેય મરી શકતું નથી. કાજલ, પરાગ, વીણા અને યશ, જે સમાજના નાના ભાગ હતા, તેમને મોંઘીબાના જીવનમાં નવું પ્રકાશ લાવ્યું અને મોંઘીબાએ દીપને માફ કરીને જીવનને સાચી દિશામાં પરિવર્તિત કર્યું. અમારી ચેનલ છે Kahani no khajano. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.